લે હળો લે, પેલા નાકર બોલાય.
હું આપડા જણાજી ને કરણજીને બોલાવે ને, આપણે હાલ ત્રણ જણા છીએ, આગળ તો આવે છે.
હા બોલાય ને. એટલે આમાં તો એમને તારે
આ તો આવશે એ તો કીધું તું આપણે પુલ નીચે આવે.
આ આગળ આવે કીધું તો ખરી, આગળ આવે હે.
એટલે આમાં કીધું બધું હશે તો ફૂલ થતા આયા નહીં. એટલે મોડું કરાવે યાર, મોડું કરાવવા વાળા હે.
લા આવવાનું કીધું તું બાબા, અમે કીધું તું આ જો
આ આજો.
તમે જતા આવું ને કહો લે તમે.
અલા મુકેશજી,
હા આવો જણાજી, આવો કરણજી.
કેટલા રહ્યા કરણજી તમે?
આવો કરણજી.
લડો.
ના તમે કરણજી કેમ મોડું કર્યું આટલું?
હેડો હેડીએ તાર મોડું થાય ભાઈ.
અલ્યા ખાવા પીવાનું બધું મોડ
હા, મોડું થઈ ગયું, ખાવા બેઠા એટલે મોડું થઈ ગયું.
એટલે જમવાનું બાકી રાખવાનું હોય.
થઈ ગયું.
જમવામાં શું બાકી રાખવાનું હોય?
એટલે મેળામાં જવાનું નહીં આપણે?
હા તો હેડો.
તો મેળામાં જવાનું તો નાસ્તા નહીં કરો?
લે હાડો, મોડું થાય.
હા, હેડો.
હેડો
લડો તો મેળામાં.
એટલે પેલી રિક્ષા કરી.
હા, શિવાય રિક્ષા કરી પેલી
હવે આ કરણજી
આપણે તો ભાડાના પૈસા
પેલા નહીં મેળામાં આપણે લઈને આવ્યા છો.
ભાડા પૈસા લાયા નહીં અમે તો. હા, આપણે એવો લઈને આવી
આમ તો ના ચાલે ને તાણે.
અમારા વાત કહું, અમારા વાત કહું
ના જણાજી, આ તો શું કરી?
તો ભલે કરી.
હિસકા બધા કરીએ.
હા, નહીં હાલવાનું.
ભાડો જ નહીં હાલો, ઉતરી જવાનું આપણે તો.
આ ઉતરીને ઉતરીને દોડી ઉડવાનું.
ઉતરીને દોડી ઉડવાનું.
હા હા,
હા જણાજી, આ ભાડું વાળા ના પાડે.
હા, એટલે એ તો હાલશે. હેડો લડો
હડો હડો હડો.
હેડો તો આવશે.
હેડો હેડો હેલો હેલો
હેડો હેડો
લે ભાઈ, કેટલા જાય? મેળામાં જવું તું એવું ભાઈ, વીસ વીસ રૂપિયા હતા.
લડાવું કરવું હોય
હેલો, જઈ ગયો તમે?
બેહી ગયો તો તમારે બેવું તો
તમારે બી આવું.
બે જવાના ફટાફટ
હા બેહી ગયો.
લડો તાન,
જઈ જઈએ.
એવું લે.
હેડો.
તમે સમાજી બેહી ગયો.
હા હા, બાજુ કરો ભાઈ, આગળ રાખો ભાઈ. લેડો ને, આવી ગયો મેળો.
હા ભાઈ, આવી ગયો,
આવી ગયો.
ઓહો
આવી ગયો, આવી ગયો.
ઓહો,
કહું
લડો ફટાફટ.
આ જણાવી લાવવાના વીસ વીસ રૂપિયા.
તમે હાલ દો, તમારા જોડે હોય તો ભાઈ અમે હાલ દો.
તો નીકળી.
ના, મારા જોડે તો જો.
અલ્યા પડ્યા છીએ એવા, જલ્દી ફટાફટ.
લે પેલા નાહી લે, પકડો.
એય એ કરણજી, એય લે આપલા ના આઈ ગયા.
લે
તો તમે હાલ દો તાર.
હવે તમે હાલ દો.
મારા જોડે નહીં, તમે હાલ દો,
એટલે આવું ના કરે, ભાડું આલવું પડે.
તમે હાલ દો, હું હાલ દઉં ભાઈ. તમે
મારા જોડે છૂટા નહીં.
છૂટા નહીં, હાલ દો પછી હું હાલ દઉં. હેડો
હા ભાઈ, આપણે પછી હિસાબ પતાવી દઈએ, બરાબર?
હારું હાલો.
હા
હારું, આવજો.
હેડો હવે પેલા ના આઈ ગયા.
ના જણાવીએ, એટલે મારે ભાડું આલવું પડે, એટલે નાહી ગયા બે બે.
હા,
હોવા તો જતા રહ્યા.
ઓય, એને ભાડું વાલો પડે ને એટલે નાઈ ગયા.
અને જો જ્યાં દેખાતા નહીં હોય તો
પછી કે મેળામાં ચો દેખાતા નહીં.
હવે મેળા ભેગા થાય એટલે ભાડું લઈ લઈએ એવું.
હોવા
હા,
આ રિક્ષા ધંધા કરે એમ થોડું ચાલે.
ના ચાલે,
હા, ના ચાલે એવું તો ના ચાલે.
આ તો રિક્ષા ઓળખીતા હતો એટલે બાટી રાખે, બાકી બીજા દિવસ બાટી રાખે.
હા
કોઈ નહીં.
તો તાન ચાલો આપણે જઈએ તો પકડી ફટાફટ.
હેડો.
હેડો ફટાફટ.
લા કેટલા છે અરે અરે.
હજી પેલા બે ગોતવાના છે.
અલા એ તમે ચમ નાહી ગયા તા?
એટલે તમે ચોકન જતા હતા?
લા પણ હરા ખાઈ ગયો તમે ઉતારો.
હરક આવી ગયો તો મેળા જવાનો.
એટલે ભાડું ના આલવું પડે એટલે હું
હા કને
લા એવું ના હોય, ભાડું હાલવાના હાલતું હોય યાર.
ના ના, હરક આવી ગયો તો મેળા જવાનો.
ઓ ઓ તમારે ભાડું નહીં હોય તમારે આગળ.
આવો અરે કોતો છે નાહી ગયા ભાડું આલ્યા વગર.
લા ભાડું ના હોય, માલવાની હોય.
લે અમારા જોડે હતા નહીં એટલે
ના એવું નતું અમારે અમારું
આ તો રિક્ષાવાળો મારે ઓળખીતો હતો એટલે મેં કીધું કાલ કાલ પમદાર હાલ દઉં.
એવું નતું અમારે.
એવું કીધું.
એ હોવા તા
સારું આપણે હાલ દે આવો.
હવે હાલ દેવું.
આ કોકને આ તો બીજા વાત તો આપણે શું થાય? હા તો
હા રોડ આપણે હાલ દે.
હાલો હાલો
તમે નાહી જાવ થોડું ચાલે.
હેડો આવો.
ના એવું થઈ જાય યાર.
હાલો મેડમ, થઈ જાય એવું એમાં હું મેળો આવી ગયો,
હું આવી ગયો, મેળો આવી ગયો હવે. આપણા ગેટ છે મોટો.
હા હા હેડો હેડો.
ગેટ આવી ગયો.
હજી વાંધી આ મોટો ગેટ તો આગળ આવે મંદિરનો.
હા મોટો ગેટ તો અંદર હે.
તમે ક્યાં આ મોટો ગેટ ગણી લો?
આ એન્ટ્રી છે.
એટલે કદી આયા જ નહીં, ખબર પડતી નહીં.
અલા એન્ટ્રી એન્ટ્રી સારી.
હા એન્ટ્રી કેવી મને મંદિરનો ધબ્બો આગળ આવ્યો.
હા એન્ટ્રી સારી. આગળ આવ્યો.
એટલે મને પાછું લે.
અલા હરખા હેડો કી
લે જણાવજે, અમને ખબર પડતી નહીં.
હરખા હેડો.
એટલે ચકલો કેવી આવી હે? એટલે મસ્ત ચકડોળ
ઓલા
હા ઓમાં શિવાજી બિહાર વાળી.
શિવાજી હે બિહારી.
ઓવા
હા
હા બેહવું ને શું ઘુમે રહ્યું?
છે કુમારી,
લે મજબૂત ઘુમે હો, તમારા ઓતડા બહાર આવી જાય.
ના મારા બહાર નહીં કાઢવાનો.
લે બેહો,
ના મારે નહીં લેવું.
મને તો બીક લાગે.
લે બેહવું પડે. લે
એટલે મારે લાલ ઘેર છે, મારે લાલ એટલે મારે નહીં જવું.
એ પેલા દર્શન કરી આવીએ મંદિરે.
હેડો તાન
મંદિર દર્શન કરતા હડો.
હેડો,
હોભળો, મારા કોમ છે એટલે તમે જતા હો, હું આવું ભાઈ.
હા તો જતા તમે.
હા હા
તમે જતા હો. હેડો ફટાફટ હેડો.
આગળ મંદિર હે.
જોયું જોયું
આ રહ્યું, નજીક જ છે.
એવું હેડો.
તમે નહીં આવ્યા કોઈ દાડો?
ખતો કરો આયા પણ પગ હવે તમારે હેડતા કેમ નહીં? આટલા આગળ હેડો, આગળ હેડો
હા અમે આગળ હવે ધીમે ધીમે હેડો, અમારે ઉંમર થઈ ગઈ હવે.
હેડો બધા.
મંદિર આવી ગયું.
અલે મંદિરે ભીડ વધારે પણ
હા દર્શન કરતા હો.
પણ ભીડ વધારે તો દાહા આપણે આટલે દર્શન કરી લઈએ.
એટલે આગળથી જલ્દી હડો.
આગળ જવું હે?
વાહ વાહ
હેડો આગળ.
મંદિરમાં ભીડ તો બહુ છે.
હોવા આટલે કરી લઈએ ચાલશે.
મંદિરે ભીડ બહુ છે.
દર્શન કરી લઈએ આપણે એટલેથી ખાલી હડો.
આટલે
હા,
અંદર જાય એવું નહીં.
લડો પોલીસ આવી.
હેડો.
હાલો, હા, પેલા મંદિર જતા આઈએ.
અરે પેલા મંદિર જતા હો. મંદિર હે.
એવું? હા, દર્શન કરી લો.
હા હા, દર્શન કરી લો.
મારું સારું કરજે.
થઈ ગયા દર્શન?
હા, હેડો. પેલું જી મંદિર.
હા, એ કયા ભગવાન છે આપણને ખબર નહીં.
હા, હા, જોતા આવો.
લડો, જતા હો.
આ સાઈડ થી હેડો, આ સાઈડ રસ્તો આ સાઈડ.
આ વાથી જતા, વાથી વાથી ઉવા
પછી હેડો
વાથી જાય છે. હેડો.
હેડો. બોલે આટલું.
હા, ભોળાનાથનું મંદિર છે.
આ ભોલેનાથનું મંદિર.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
હા,
એ અરે આ ગોકુળજી આયા.
શિવાજી, લે ચો જો યાર, મેળામાં એકલા એકલા ફરો યાર.
હા, બોલો.
મેળામાં ચો એકલા એકલા ફરો યાર.
આ મેળા ફરવાને અમે આયા તો તમે ફોન નતો કર્યો?
લે ચો ફોન કર્યો યાર, ફોન જ તમારો એકે નહીં આવ્યો.
એટલે તમે ફોન કર્યો છે, નહીં કર્યો તમે?
મેં કર્યો તો ને, કર્યો તો ને,
તો બધા તમે જૂઠું બોલ્યા રહ્યા હતા ને.
ઉપાડ્યો નહીં તમે.
અલ્યા પણ હુઈ ગયો તો લે હું.
હું ગયા હતા.
હા હા,
ગાડો તો ફરીએ.
હાલો તાન.
હેડો ફર્યા.
યાર તમે યાર મને જ ફોન નહીં કરતા યાર, આવ કેવું કરવાનું યાર?
હા, મેડમ ફરીએ.
તમારા ભાઈબંધ છે પાટું શ્રી.
આ મારો ભાઈબંધ ને પણ ફોન જ નહીં કરતો મને.
મેં ફોન કર્યો પણ ભાઈબંધ ઉપાડતો જ નહીં, શું કરવાનું?
હા, ભાઈબંધ જુઓ.
એટલે ચો ખોવાઈ ગયા જરા શિવાજી?
હા, દર્શન કરવા ગયા હતા.
એટલે હું તો ચાર નો ગોતું તમારે.
તમે પોતાના તમે શું લાવવા આવ્યા હતા ને?
ત્યાંથી જોઈએ.
હા, આવે પાછળ.
એટલે નાસ્તો કરાવવાનો તમારો બા.
હા, નાસ્તો કરાવવાનો.
હોવે, મને તો ભૂખ લાગી, ભૂખ લાગી.
હડો, નાસ્તો કરાવી દઉં.
હા, તો હેડો ફટાફટ મંચુરિયન ખવડાવો.
લડો તન લડો તમે લડો.
હેડો ઘેર જઈએ. તમે તો ખવડાવ કે ના પાડો, આવું કરવાનું છે?
લે, તમે તો માણસો લે, તમે તો માણસો જે ગાધા વગર આવ્યા હતા.
તમે મોણસ કોણ? હું તો ખાઈને આવ્યો.
હું તને નાસ્તો કરો.
હા, જણાજી નાસ્તો કરવા જતા હતા. હેડો તાર, આવજો.
હેડો તારે.
આ મારું પાંચસો પાટણ, હા.